નામ ગોલ ક્રિસા રજનીશભાઈ. મારે સાયન્સ પીઆર નવ્વાણું પોઈન્ટ ચોસઠ છે અને પર્સન્ટેજ પંચાણું ટકા થાય છે. અને આગળનો મારો ગોલ છે ડૉક્ટર બનવાનો. અને આ અગિયાર બાર દરમિયાન પણ ઘણું બધું શીખવા મળેલ છે અને સ્કૂલ અને માતા પિતાનો પણ ઘણો સપોર્ટ છે. એમાં આપણે સફળ થવા માટે ઘણું બધું પરિબળો ભાગ ભજવતા હોય છે. પહેલી છે કન્સિસ્ટન્સી. એમાં અમારા સ્કૂલમાં વેલ પ્લાન્ડ શેડ્યુલ ફિક્સ કરેલું હતું, ટાઈમ ટેબલ હતું એક્ઝામ માટેનું. એવું નહીં કે ખાલી બારમા ધોરણમાં, પણ અગિયારમાંથી જ ઘણી બધી ટેસ્ટો લેવાય છે. અગિયારમામાં દર પંદર દિવસે એક નીટની અને અઠવાડિયામાં બે વાર થિયરીની ટેસ્ટ લેવાય છે. પછી બારમામાં દર અઠવાડિયે એક એક નીટની અને બે બે ટેસ્ટ થિયરીની ગોઠવાય છે. આમ કરતાં કરતાં જ્યારે બોર્ડનું ટાઈમ બોર્ડનું ટાઈમ ટેબલ આવી ગયું એટલે તેના પણ એક વીક પહેલાં ફૂલ કોર્સની પણ ટેસ્ટ થિયરી માટે લેવાઈ ગઈ છે. નીટનું પણ ટાઈમ ટેબલ આવ્યું, એના પહેલાં પણ પંદર એક મહિનો સુધી સતત નીટના પેપરો પણ લેવાય છે, જેનાથી ઘણું બધું શીખવા મળે છે, પ્રેક્ટિસ થાય છે અને પ્રેક્ટિસથી જ ઘણું બધું આપણે આગળ વધી શકીએ. અને આવી રીતે ઘણા બધા કન્સિસ્ટન્સી જળવાઈ રહે એવી રીતે ટાઈમ ટેબલ ફિક્સ કરેલા છે અને આ રીતે પ્રેક્ટિસના લીધે ઘણું બધું સફળ થઈ રહ્યા છે.
મારું નામ ભોજાણી વિનય રાજેશભાઈ છે. ગુજકેટમાં મારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર છે. બોર્ડમાં મારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર છે. એમાં બાયોલોજીમાં મારે સોમાંથી સો છે, કેમેસ્ટ્રીમાં સોમાંથી સો અને ફિઝિક્સમાં સોમાંથી સત્તાણું છે. ઓલ ઓવર પીસીબી થઈને ત્રણ કપાયેલા કુલ થઈને. છ કલાક અપની મહેનત હતી. સરનો પણ સારો સપોર્ટ હતો. બાયોલોજીમાં નિખિલ સર, ફિઝિક્સમાં સાંગાણી સર અને કેમેસ્ટ્રીમાં અઘારા સરની સારી મહેનત અને સાથે સાથે અમારી મહેનતથી પણ આ ફળ પ્રાપ્ત થયું અને ઘરેથી માતા પિતાનો પણ સારો સાથ સહકાર હતો.
સોરી આયુષ દિનેશભાઈ. સાયન્સ પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી અને પર્સન્ટેજ બાણું.
સાણંદ યશવી બાબુલાલ. મારા સાયન્સ પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી છે અને ગુજકેટ પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે. આગળનું આયોજન ડૉક્ટર બનવાનું છે.
મારું નામ ચીખલિયા યશ દેવજીભાઈ છે. મારે બોર્ડમાં અને ગુજકેટ બંનેમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર આવ્યા છે. હવે અહીંયા આપણે સ્કૂલમાં હાફ ડે છે એટલે તમારે આખો દિવસ તો તમે આખો દિવસ જે સ્કૂલ ફૂલ ડે હોય તે તો તમને વાંચવાનો ટાઈમ ન મળે. આપણી સ્કૂલમાં અહીંયા નિર્મલ વિદ્યાલયમાં હાફ ડે હોવાથી તમને પાછળનો વાંચવાનો ઝાઝો સમય મળે ને તમે ઝાઝા બધા મટીરિયલ સોલ્વ કરી શકો. ઉપરાંત એ કે આપણી સ્કૂલમાં જે શિક્ષકો છે તે બધા જ શિક્ષકો દસ વર્ષ કરતાં વધારે અનુભવી શિક્ષકો છે, એટલે આવી સ્કૂલ મળવી અભાગ્યે લગભગ તો ન જ મળે. પણ આ નિર્મલમાં આપણે મોરબીમાં એકમાત્ર સ્કૂલ છે કે જેમાં દસ વર્ષ કરતાં બધા જ શિક્ષકોને દસ વર્ષ કરતાં વધારે અનુભવ છે. મહેનત તો તમારે સતત કરવી પડે આવું પરિણામ લાવવું હોય તો. બાકી રાતે કોઈ ઝાઝા ઉજાગરા કરવાની જરૂર નથી. જેટલો તમે જેટલો સમય તમને મળે છે એટલા સમયનો ભરપૂર ઉપયોગ કરો. ભવિષ્યમાં હવે ડીઆઈસીટીમાં એન્જિનિયરિંગ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવાનો.
વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર થયા, જેની અંદર કહેતા ગૌરવ અને આનંદની લાગણી અનુભવાય કે સમગ્ર ગુજરાત બોર્ડની અંદર આપણો મોરબી જિલ્લો વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પ્રથમ ક્રમે રહ્યો છે. એ બદલ સૌ પ્રથમ તો મોરબી જિલ્લાના વિજ્ઞાન પ્રવાહ ચલાવતા તમામ શાળાના સંચાલકોને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું. એની સાથે સાથે કહેતા એ પણ ગૌરવ અને આનંદ થાય કે સમગ્ર મોરબી જિલ્લાની અંદર એ વન ગ્રેડ લાવનાર વિદ્યાર્થીની સંખ્યા કુલ જે બોર્ડમાં વિદ્યાર્થીઓ છે એના પ્રમાણમાં ખૂબ સારી છે. એમાંય ખાસ કરીને હું પર્ટિક્યુલર તમે અમારી સંસ્થા વિશે પૂછ્યું તો તેમાં કહેતા ગૌરવ અને આનંદ અનુભવું છું કે કુલ છ વિદ્યાર્થીઓ અત્યારે એ વન ગ્રેડમાં આવેલા છે, જે પૈકી એક વિદ્યાર્થી બોર્ડમાં પ્રથમ ક્રમે છે, જેનું પરિણામ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક બોર્ડનું છે. સાથે એ જ વિદ્યાર્થીનું ગુજસેટનું પરિણામ પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ છે, એટલે એ વિદ્યાર્થી ગુજસેટ અને બોર્ડમાં બંનેમાં ફર્સ્ટ રેન્ક ઉપર રહ્યો છે. સાથે સાથે બીજા ગુજસેટની અંદર બીજા ત્રણ વિદ્યાર્થીઓ પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક સાથે બોર્ડમાં પ્રથમ ક્રમે છે. એટલે ટોટલ ચાર વિદ્યાર્થીઓ ગુજસેટમાં બોર્ડ પ્રથમ છે અને એક થિયરીમાં બોર્ડ પ્રથમ છે. એટલે આમ પાંચ વિભાગની અંદર બોર્ડમાં પ્રથમ સ્થાન મેળવતા સ્વાભાવિક રીતે સંસ્થાના સંચાલક હોવાનું ગૌરવ અને આનંદ બંને થતું જ હોય છે. અને ખાસ કરીને બધા વિદ્યાર્થીઓ અને એના માતા પિતા આ વાતથી રાજી હોય એનું અમને ગૌરવ અને પ્રાઉડ ફીલ થતું. વાલીઓને ખાસ એ સંદેશો આપવાનો કે સ્વાભાવિક રીતે જનરલી અભ્યાસ માટે વિદ્યાર્થીઓને મેગા સિટી તરફની દોડ હોય છે. હું અમારી સંસ્થાની વાત કરું તો અમારી સંસ્થા હાફ ડે સ્કૂલ છે, કોઈ ફૂલ ડે છે નહીં, ફૂલ ડેની અમને જરૂરિયાત પણ નથી લાગતી. હાફ ડે સ્કૂલ છે, પાંચ કલાકનો અભ્યાસક્રમ હોય છે અને કોમ્પિટિટિવ પરીક્ષાની જરૂર પૂરતી તૈયારી. ઘરે રહીને બાળક સારામાં સારો અભ્યાસ કરી શકે છે એનું આ શ્રેષ્ઠ ઉદાહરણ છે. શ્રેષ્ઠ ઉદાહરણ એટલા માટે કહું છું એટલે આ જે પરિ પરિણામ ગયું એ પરિણામની અંદર ત્રાણું ટકા સાડા ત્રાણું ટકા જેવું પરિણામ અત્યારે અમારી સંસ્થાનું છે. અને એમાંય ખાસ કરીને જે ઉપરના લેવલની વાત કરીએ તો નવ્વાણું પીઆરથી વધારે ગુણ મેળવનાર પચીસ વિદ્યાર્થીઓ છે. ગુજકેટની અંદર એકસો વીસમાંથી સો ગુણથી વધુ મે વધારે ગુણ મેળવનાર છપ્પન વિદ્યાર્થીઓ છે. સાથે સાથે આ એ વન ગ્રેડ મેળવનાર છ છ વિદ્યાર્થી છે. આટલું જ નહીં, હજી મને વધારે કહેવાનું મન થાય કે આ બધા વિદ્યાર્થીઓ આપણી ગુજરાતી માધ્યમમાં ભણ્યા છે અને આ બધા છે એ ગુજરાતી માધ્યમમાં હોવાની સાથે સાથે તમે જુઓ, હમણાં આવનારા સમયમાં કોમ્પિટિટિવ પરીક્ષાઓ પૂરી થઈ, જેમાં જે ડબલ ઈની અંદર પણ અમારી સંસ્થાનું શ્રેષ્ઠ પરિણામ હતું. નેવુંથી વધારે પંદર વિદ્યાર્થીઓ એમાં પણ હતા. હવે નીટની પરીક્ષા હમણાં અપાઈ. નીટની અંદર નીટ એટલે મેડિકલ એડમિશન એન્ટ્રન્સ છે, જે પરીક્ષા પૂરી થઈ ગયા વર્ષે છવ્વીસ વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ આપી અને મેડિકલ એડમિશન કમિટીમાં પ્રવેશ પાત્રતા કેળવી હતી. પણ આ વખતે પરીક્ષા આપ્યા પછી વિદ્યાર્થીઓનો જે અભિપ્રાયો છે એના આધારે સૂચિત આંકડો મને જે મળ્યો છે એ મને કહેતા ગૌરવ અને આનંદ થાય કે લગભગ છસોથી વધારે ગુણ મેળવનાર બારથી વધારે વિદ્યાર્થીઓમાં હશે અને ચાલીસથી વધારે વિદ્યાર્થીઓ અંદાજિત મેડિકલ પ્રવેશને પાત્રતા ધરાવશે એવા ગુણનો એ લોકોએ સૂચિત આંક અમને આપ્યો છે અને એ જ પરિણામ પણ ટૂંક સમયમાં જાહેર થવાનું છે. એટલે આ તકે મોરબીના તમામ સંચાલકોએ મોરબીના શિક્ષણનું સ્તર એ લેવલ સુધી લાવી દીધું છે કે મેગા સિટીના વિદ્યાર્થીએ પણ મોરબી આજે ભણવા આવવું પડે એવી સ્થિતિ નિર્માણ કરી છે, જેનું મને આનંદ અને ગૌરવ છે.